સમાચાર મહેસાણાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. મહેસાણાના ખેરાલુમાં ભાજપના મહિલા હોદ્દેદારને ફોન કરી બીભત્સ માંગણી કરવાના કેસમાં મોટો ધડાકો થયો. મહિલા હોદ્દેદારને ફોન કરાવનાર ભાજપના હોદ્દેદાર જ નીકળ્યા. ખેરાલુ પોલીસે એક મહિલા હોદ્દેદાર સહિત બેની અટકાયત કરી. શૈલેષ મોદી અને જયશ્રીબેન દરજી નામની મહિલાની અટકાયત કરવામાં આવી છે. જયશ્રીબેન દરજી ખેરાલુ ભાજપમાં હોદ્દેદાર છે. શૈલેષ મોદી પણ ખેરાલુ બજારમાં દુકાન ચલાવે છે. જયશ્રીબેન દરજી નામના મહિલા હોદ્દેદારે શૈલેષ મોદી પાસે જ ફોન કરાવ્યો હતો. અને હવે તમામ મહત્વના સમાચારો પર નજર કરીએ ટોપ 50 ન્યૂઝમાં. ડાંગ જિલ્લામાં કરા સાથે વરસ્યો વરસાદ. ડાંગના ગિરિમથક સાપુતારા સહિત આસપાસના ગામોમાં કરા સાથે વરસાદ વરસ્યો. કાળઝાળ ગરમી વચ્ચે વરસાદ વરસતા જ ગરમીનો પારો નીચે ઉતર્યો અને લોકોને રાહત મળી. સાપુતારામાં વરસાદને લઈ અહીં ફરવા આવેલા સહેલાણીઓમાં ખુશી ફેલાઈ. જોકે કરા સાથે વરસાદ વરસતા ખેડૂતો ચિંતામાં મુકાયા.